Welcome back. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના પંચદેવ મહાદેવ મંદિરે દર્શન કર્યા છે. નવા વર્ષે પંચદેવ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવીને તેમને આશીર્વાદ મેળવ્યા. વિક્રમ સંવતનું નવું વર્ષ દરેક ગુજરાતીઓની નવા આશા આકાંક્ષાઓ પૂર્ણ થાય તેવા આશીર્વાદ તેમને મેળવ્યા. દરેક લોકો નવા વર્ષમાં આગળ વધે તેવી શુભકામનાઓ તેમને પાઠવી છે. દિવાળીની ખરીદીમાં તમામે સ્વદેશી પર મહોર લગાવવી તેવી પણ તેમને વાત કરી છે. નવા વર્ષની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી છે.
વિક્રમ સંવત 2082, નવું વર્ષ, નવું વર્ષ દરેક ગુજરાતીઓને નવી આશાઓ, નવા અરમાન, નવી આકાંક્ષાઓ ફળીભૂત થાય એ માટે ખૂબ સારા સ્વાસ્થ્ય સાથે આગળ વધી શકે અને દરેક જણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. દરેક જણ નવા વર્ષમાં આગળ વધે અને માન્ય વડાપ્રધાનશ્રીનો જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આત્મનિર્ભર અને આત્મનિર્ભર સાથે દરેકે દરેક ગુજરાતવાસીઓએ આ વખતે દિવાળીમાં ખરીદીમાં બધાએ સ્વદેશી ઉપર મહોર લગાવી છે અને આત્મનિર્ભરતા સાથે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ વિકસિત ભારતનો પૂરો કરવા માટે દરેક ગુજરાતી તૈયાર છે આત્મનિર્ભરતા સાથે આગળ વધવા માટે. બધાને નવા વર્ષના ખૂબ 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 શુભેચ્છાઓ.
તો ગાંધીનગરમાં પંચદેવ મંદિરમાં દર્શન કર્યા પછી અડાલજ પહોંચ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અડાલજના ત્રિમંદિરમાં પૂજા અર્ચના કરી. રાજ્યના લોકોની સુખાકારી માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રાર્થના કરી. મુખ્યમંત્રીએ નાગરિકોની નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે. તો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે નૂતન વર્ષ નિમિત્તે દેવદર્શન કર્યા. ગાંધીનગરમાં આવેલા પંચદેવ મંદિરે સીએમ ભૂપેન્દ્ર પટેલે દર્શન કર્યા. પંચદેવ મંદિર પછી અડાલજમાં ત્રિમંદિરે પણ દર્શન કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ભગવાનના દર્શનથી નવા વર્ષનો તેમને પ્રારંભ કર્યો છે. ભગવાનના દર્શન કરીને રાજ્યની સુખાકારી માટેની પ્રાર્થના કરી છે. પ્રભુ દર્શન પછી નાગરિકો અને નેતા આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરી. મંત્રીમંડળ વિસ્તારમાં આવેલા કમ્યુનિટી હોલમાં નવા વર્ષની શુભેચ્છાને આપલે કરવામાં આવી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં મેમનગરમાં ભીડભંજન હનુમાન મંદિરમાં તેમને દર્શન કર્યા. અમિત શાહે પરિવાર સાથે હનુમાનજી મંદિરમાં દર્શન કર્યા. પ્રજાની સુખાકારી માટે અમિત શાહે દાદાને પ્રાર્થના કરી છે. તો જ પ્રકારે પ્રજાની સુખાકારી માટે તેમણે પ્રાર્થના કરી. અમિત શાહ અમદાવાદના પ્રવાસે છે. ભીડભંજન હનુમાન મંદિરમાં તેઓ પહોંચ્યા અને આજે નવા વર્ષ નિમિત્તે તેઓ આ મંદિરમાં પૂજા અર્ચના કરીને ભગવાનના આશીર્વાદ મેળવ્યા છે. સાથે જ પ્રજાની અને નાગરિકોની સુખાકારી માટે દાદાના મંદિરમાં શીશ તેમને ઝુકાવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે, અમદાવાદના પ્રવાસે છે, જ્યારે નવા વર્ષના દિવસે, આજના દિવસે તેઓ મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા. અમિત શાહે પરિવાર સાથે અહીં પહોંચી હનુમાનજી મંદિરમાં દર્શન કર્યા.